ये वाला ब्लॉग वायरल जाना चाहिए, ये वाला ब्लॉग पूरी तरह से खतरनाक तरीके से वायरल जाना चाहिए।
<coughs> હા
ये हमारा झंडा तिरंगा है, ये हमारे देश की शान है। हम सब राइडरों का ग्रुप है, ये वाला सब राइडरों का ग्रुप है ये।
હા આન બાર વાહ ભાઈ વાહ. તો ભાઈનો બાટલો અહીંયા છે ને, હવે છે ને ચડાવવાનો છે ભાઈનો બાટલો.
આવે કેમ કે વસ્તુ છે નહીં ને, વ્લોગ ની અંદર બોલીશ ને તો નકર હવાનો અવાજ જ આવશે.
હા, રહેવાની છે.
વ્લોગ આજનો દિવસ નહીં આવે.
Radhe Radhe YouTube family, good morning ને જય શ્રી રામ. शुरू करते हैं आज का काम, लेकर प्रभु श्री राम का नाम। જય શ્રી રામ.
જય શ્રી રામ.
હલો ભાઈ, સવાર સવારમાં આજ તો ભાઈ અમારે રવિવારનો દિવસ આવો કાંઈક હોય છે. કેટલા વાગવા? 10 વાગવા આવ્યા છે. હું હમણાં 9 9:30 પર જાગી ગયો હતો, કેમ કે રાતે શનિવારે છે ને થોડું ઘણું મોડું થઈ ગયું હતું. વિડીયો ફોટો એડિટ કરતો હતો એટલા માટે મેં એકાદું પિક્ચર જોતો હતો. કયું નામ તો કંઈ ખબર નહોતી, પણ જોતો હતો હું રેન્ડમલી પિક્ચર જોતો હતો એવું. 10 વાગી ગયા છે અને ચા પાણીને એવું બધું થઈ ગયું છે કમ્પ્લીટ. તો હાલો ફટાફટ આપણે પહેલાં ચા પાણી પી લેવી. ગરમ કરવું પડશે ચા પછી, તો ગરમ કરીને પછી આપણે નાસ્તો કરીને મળું તમને પાછું. કીધું તો એ રીતે જ આપણે જો ચા બનાવી, આપણે છે ને ગરમ કરવી છે ચા. ગેસ તો થોડોક ફટફટ હાલે છે, ફટફટા એટલે ઘાયે ઘા હાલે છે આમ. તો હાલો તમને જો અહીંયા ભાખરી છે અને જે આપણે ઓલું પેકેટ છે ગાંઠિયાનું, તો એ બધું ખાઈશું. તો ચા થઈ ગઈ છે ગરમા ગરમ ને આપણે છે ને હવે પીવાની છે. 10 વાગ્યાની ચા, 10 વાગ્યાની ચા. હાલો ફટાફટ આપણે પી લેવી. આવી ગયા છે આપણે દુકાને અને મામા અત્યારે ભરે છે સિંગ, સિંગ ભરે છે મામા. જો, અને મામાનો છોકરો જો આવી ગયો છે. શું કરેલા તું? સિંગ ખાશો? ગોતરી આપણે. જો મામા અત્યારે સિંગ બિંગ ભરે છે અને આપણે ઘડીક અહીંયા હવે બેસવી. જો આ ભાઈ છે ને આવી જાય ને એટલે છે ને ફોન જોવે, એટલે હું આપણી હારવાર. એટલે તો મામાની દુકાને જોવા
આવો હળદરવાળા ડાળિયા ખાવા.
હળદરવાળા
5 રૂપિયામાં પડી ગયો, તમને ક્યાંય નહીં મળે આવું.
5. વાહ, એ પાછું પ્યોર દેશી હે, એ પાછું ઘરનું.
હળદરવાળા પ્યોર હો, દેશી, ઘરનું, ઘરે બનાવેલા.
આમ જોવો તમે ખાલી પેકિંગ થાય છે બધું.
5 રૂપિયામાં એટલા ડાળિયા તમને ક્યાંય નહીં મળે. એ પાછા હળદરવાળા
હળદરવાળા ને ઓલા કયા છે?
શરતી તરત. હે કયા?
ઓલા કયા છે? લીલા.
લીલા વટાણા, સિંગ.
ફેમિલી, તો આપણે છે ને હવે નિમેશભાઈ આવી ગયા છે ને, આપણે જવાનું છે ભાઈની હારવાર દવાખાને દાખલ. બાટલો ચડાવવાનો છે ભાઈને. હમણાં 2-3 દિવસ છે ને કંઈક બાટલા ચડાવે છે, તો આપણે આજ જઈને જોઈ. આજ છે રવિવાર, તો આપણે હારવારની જવાનું છે, તો આપણે જાવી. તો આવ્યા છે અમે એક્સિસ બેંકે, કેમ કે એટીએમએ થોડા ઘણા પૈસા ઉપાડવાના છે. તો નિમેશભાઈ અહીંયા ઊભા છે, પૈસા પૈસા ઉપાડીને પછી જવાનું છે દવાખાને. જવાનું છે અમારા દવાખાને હોસ્પિટલ ટાંકી છે.
ચિત્રા ત્યાં જવાનું છે અમારે હોસ્પિટલમાં. ને જો ભાઈનો બાટલો અહીંયા છે ને, હવે છે ને ચડાવવાનો છે ભાઈનો બાટલો.
હવા હાલી જો ફેંકી મૂકી હવા
ગાડી સામે સામે લેવાઈ ગયા છે.
આ હાલી જો મોટું આમ છે
મોટી બની.
મેંડા જેવી છે આપણે એમ બધા કહેવાય.
આટલું બધું ચડાવી દીધું છે નિમેશભાઈને ને હવે આપણે થઈ ગયું છે આપણું બધું કમ્પ્લેટ. અને અત્યારે વાગી ગયા છે, જો 1 વાગી ગયો છે. તો હાલો ભાઈ પણ આવી ગયો છે આપણો નાનો ભાઈ. તો હાલો ફટાફટ આપણે પહેલાં જમી લેવાનું છે, તો હવે જમી લેવી અને પછી મળું તમને પાછું. ભાઈ મળી ગયા છે ને અત્યારે અમે પહોંચી ગયા છીએ ચિત્રા. તો ટાંકીએ પહોંચ્યા હતા ને હવે છે ને પાછું જવાનું છે ટાંકીએ. તો હવે છે ને થોડું ઘણું છે ને આમથી આમ આમથી આમ છે ને ભાઈને આ રોડ રિક્ષામાં આંટા મારવાના છે અત્યારે. માંથી આપણે ઉતરી ગયા છીએ ને અત્યારે છે ને પાણીના બે બાટલા ભરવાના હતા, તો છે ને આપણે ઘડીક અહીંયા ઊભા રહી ગયા છે અને હમણાં જયદીપભાઈ આવે છે એટલે પછી પાછું જવાનું છે આપણે પાછું આમ ટાંકી બાજુ જવાનું, ચિત્રા બાજુ જવાનું, આમથી આમ ને આમથી આમ ઘડીક આંટા મારવાના હોય એટલે હું આંટા એટલે એ ભાઈને થોડું ઘણું કામ થઈ જાય ને આપણે ઘડીક આંટા મારવી એવું બધું હોય છે. તો હાલો પાણીના બાટલા તો ભરાઈ ગયા છે આપણા, પણ હવે છે ને ભાઈ આમથી આવે ને એટલી વાર છે, જો સામે તો આવતા જ જણાય છે. હાલો તો ભાઈ આવે ને પછી પાછા જઈએ આપણે ટાંકી બાજુ. તો મોઢું ધોઈને અત્યારે આવી ગયા છીએ આપણે રામાપીરના મંદિરે. તો રામાપીરનું મંદિર સામે છે અને અહીંયા જો હવે મસ્ત મજાની વાડીમાં આવી ગયા છીએ. આ થોડુંક વાડીમાં કામકાજ છે ને એ પતાવવાનું છે. વાઘાને એવું બધું થોડું ઘણું હંકેલવાનું કહેતા હતા, એ કામ છે. તો અત્યારે જો અહીંયા સિંગ તો ઘણી મોટી મોટી થઈ ગઈ છે અને આપણી ગાડી જો અહીંયા પડી છે, કેમ બાકી છે ને. હાલો તો ઘડીક અહીંયા ઊભું રહેવાનું છે. હમણાં મંડળવાળા બધા મિત્રો બધા આપણા આવે છે, તો ઘડીક અહીંયા ઊભા રહેવી અને પછી પાછા જાહું એની હારવાર. આવી ગયા છે કંટોલા વીણવાના. મેહુલભાઈ જો અમે કંટોલા વીણ્યા છે અને મનોજ મામાની બધા અહીંયા ઊભા છે. 200ના કિલોના ભાવના છે જો એટલા વીણ્યા છે, 250 જેવા થઈ ગયા છે, એટલે થોડું ઘણું તો કરી નાખ્યું 50નું વાડીમાં કાઢી નાખશે હવે.
એમાં છેલ્લે કહી દેજે, ખાવા હોય તો પક્ષીના નો થાય.
ફેમિલી તો આવી ગયા છીએ આપણે રામદેવ પીર મહારાજના મંદિરે ને અહીંથી તમે બધા દર્શન કરી લો. તો આપણે પણ ફટાફટ પહેલાં આપણે દર્શન કરી લેવી ને આ બાજુ પડ્યો છે બધો સામાન. તો આ બધો સામાન છે ને થોડો ઘણો હરખો કરવાનો હતો, તો પાછું છે ને હવે પછી આવવાનું છે. એટલે હું કેમ કે અત્યારે ખાલી 2-3 જણા છે તો એ કાંઈ 2-3 જણાથી થાય નહીં કામકાજ, એટલે તો હવે છે ને આ તો બધું હરખું જ મૂકેલું છે અહીંયા. તો આ બધું છે ને થોડું ઘણું કાંક <clears throat> સાફ સફાઈને બધું કરવાનું હોય ને ત્યારે આપણને બોલાવે ત્યારે આપણે જઈએ. થઈ ગયા છે કમ્પ્લીટ ને હવે છે ને આપણે જવાનું છે હવે અહીંથી રામના મંદિરેથી ઘરે. તો કૃપાલભાઈનો પણ ફોન આવે છે, તો અહીંથી ફટાફટ આપણે જવા દેવી. તો પ્રેમથી બોલો જય રામદેવ પીર મહારાજ. તળાવના કાંઠે ને અહીંથી આપણે છે ને જવાનું છે આપણે હિતેશભાઈને હારે ને જો ફૂલ હેલ્મેટ બેલ્મેટ બધું થઈ ગયું છે કમ્પ્લીટ, સ્ટીક બીક બધું લઈ લીધું છે. પણ આજ છે ને થોડુંક હેન્ડ સ્પ્રે નથી લાવ્યા અને એક શું નથી લાવ્યા આપણે બીજું લેન્સ, હા વ્હાઇટ એંગલ લેન્સ નથી લાવ્યા, તો એમાં થોડી ઘણી તકલીફ રહે.
ઓલો લેન્સ, વાઇડ એંગલ લેન્સ.
પણ વરસાદ ને એવું બધું થોડું ઘણું આવે છે, પણ એ હવે થોડું ઘણું જોયું જાય છે. પણ હવે જો ભાઈ અહીંયા ઊભા છે,
પણ આજ આપણો વ્લોગ નહીં આવે, કેમ કે વસ્તુ છે નહીં ને વ્લોગ ની અંદર બોલીશ ને તો નકરો હવાનો અવાજ જ આવશે.
હા એ બે પ્રોબ્લેમ આપણી માટે રહેવાની છે.
વ્લોગ આજનો દિવસ નહીં આવે, એટલે આ વ્લોગ નહીં આવે.
આ બ્લોગ નહીં આવે ને, આ બ્લોગ નહીં આવે એમ કે છે ભાઈ.
મેરે કો બહુત દુખ હો રહા હૈ યાર, મેરે કો દુખ હો રહા હૈ.
પણ જવાનું છે આપણે ભાઈ યાર, ભાઈબંધની હારે તો છે ને આ તો કરવું જ પડશે. તો બ્લેક ભાઈની બધા આવે છે, તો હાલો ફટાફટ આપણે નીકળી જઈએ હિતેશભાઈની હારવાર. હેલ્મેટ ભાઈ ચડાવી લે ને પછી આપણે નીકળવું છે ભાઈની હારવાર. चलो भाई लोग चलते हैं अब, और मेरा भाई साथ है और उसने हेलमेट पहन लिया है। और એલા ભાઈ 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 હિન્દી બોલવા મળ્યો તમારો ભાઈ. હાલો ફટાફટ નીકળી જાવી. બધા રિએક્શન તમને દેખાડું પાછું કેવા આવે છે ને, થોડા ઘણા તો રિએક્શન આવશે ને, હું તમને થોડા ઘણા કેપ્ચર કરીને તમને બતાવવાની કોશિશ કરીશ. હેલો ફેમિલી, તો ભોગવા આવ્યો છું આપણા ભાઈઓ પાસે બધા છે ને રાઇડર ભાઈઓ આપણી વાટ જોવે છે. તો હું ને અત્યારે હિતેશભાઈ બે હારવાર થઈ અને હિતેશભાઈ તો અહીંયા છે ને ગાડી આંકે છે ભાઈ, ખબર નહીં. જો સામે અમારી છે ને ડૂબ પડી છે, જો કેટીએમ સામે પડી છે, તો આપણે છે ને ડાયરેક્ટ ત્યાં જ જવા દેવાનું છે. જો સામે છે ને બધા શૂટ કરે છે આપણા ભાઈ લોક બધા, તો જો સામે છે.
ભાઈ ઝંડો લઈને આવે તો
ઓર ભાઈ જો સામે બધા આપણા ભાઈઓ ઊભા છે અને હમણાં તો એક બે જીક્સર વાળા ભાઈ પણ હારવાર આવ્યો છે. હું હાલે ભૈયા, શાંતિ ને મજે મોજ? હું હાલે રમણભાઈ,
બસ મજામાં.
બ્લેક ભાઈ બોલો બોલો, પ્રેમભાઈ મજામાં ને?
બોલવા જેવું કાંઈ નથી.
વાહ ભાઈ વાહ, જો ભાઈ જો ભાઈ એક નંબર વિડીયો.
વિડીયો શૂટ કરતા હતા ખાલી એમ રીલ્સ.
જય માતાજી, જય શ્રી રામ. જો ભાઈ લોક છે ને અહીંયા બધું સેટઅપ કરી લીધું છે ને, અહીંયા જો બે ત્રણ હેલ્મેટ પડ્યા છે ચાર પાંચ, અને ભાઈ એક નેક્સ્ટ લેવલનો વિડીયો છે ને શૂટ કરે છે એવું લાગે છે મને. તો હાલો બધા ભાઈબંધ અહીંયા ઊભા છે અને હવે મળું તમને પાછું ઘડીક રહીને પછી. હાલો તો ફેમિલી હવે છે ને થોડું ઘણું કામ થઈ ગયું છે કમ્પ્લીટ ને ફોટા બોટા પાડી લીધા છે. અને હવે છે ને જો ભાઈ અમારી હારે સિક્સરવાળા ભાઈ આવી ગયા છે, તો ભાઈની જો રાજા વીએમ, રાજા વીએમ, હા
હા, તો આ નાસ્તો લઈ લઉં છું અહીંથી. જ્યાં આપણે બધાને ખાવાનું છે.
હા એમ. આજે ભાઈ આપણે રાવણભાઈ રાવણભાઈ કહેતા હોય ને આયા છે આપણી ભાઈ રાવણભાઈ આપણી સામે છે. ક્યારે રે તું?
એ ભાઈ, એ બ્લોગ તો બનશે હો ભાઈ.
બાકી બધા છે ને ભાઈ લોક છે ને બધા ચર્ચા કરે છે ને. હિતેશભાઈ જો અહીંયા ઊભા છે,
એ મારો રીલ નથી ઉતરી, વિડીયો નથી ઉતરો, કોક ઉતારી ગયો.
કેમ કાંઈ અહીંથી છે ને હું તમને થોડું ઘણું વ્યૂ દેખાડી દઉં. જો તમે ખાલી આમ પેલું શું કહેવાય ફોટા થોડાક વિડીયો
અહીંથી જો ઓફરોડિંગ તો ઊભો પટ્ટો પકડી લેવાનો એક.
હાલો ફેમિલી, તો પ્લાન છે ને થોડોક ચેન્જ થઈ ગયો છે, એટલે જવાનું છે અમારા પાછું ઓલી બાજુ અંદર. તો અત્યારે પાછા નીકળી ગયા છીએ ભાઈ યાર, અને અત્યારે થોડાક પાછા અંદર જે આપણે ઓલો બ્લોગ વિડીયો શૂટ કર્યો હતો ને આ પાછું નવા લોકેશન ઉપર જાવી છે. તો રાવણભાઈ બધા જો સામે છે, ક્રિપલભાઈ અહીંયા છે અને આપણે વિવેકભાઈની હારવાર જોઈએ અત્યારે. તો હાલો હવે ફટાફટ જાવી. તો લોકેશન ઉપર તો આવી ગયા છે ફેમિલી. તો થોડું ઘણું કટક બટક લાવ્યા છે, થોડો ઘણો નાસ્તો લાવ્યો છે.
આની અંદર બધું મિક્સ કરી દો, પછી આમ ખોલવાનું.
તો અત્યારે છે ને બધા ભાઈ લોકો છે ને આપણે નાસ્તો કરવાનો છે.
નાખી દો આમ
જો ભાઈ સામે ઉપર છે બેઠા છે અને અહીંયા થોડો ઘણો નાસ્તો છે,
આમાં હેલ્મેટમાં નાખી દો.
પહેરીને નહીં જાય એક ઘરે.
તો હવે નાસ્તો કરી લેવી થોડો ઘણો. હાલો પેલા ફટાફટ ફેમિલી, તો ભાઈ થઈ ગયા છે હવે હાવ કમ્પ્લીટ ને અત્યારે છે ને અમારે જવાનું છે એક રીલ શૂટ કરવા. અને જો બધા નાસ્તો બાસ્તો તો બધું થઈ ગયું છે કમ્પ્લીટ. અને જો હિતેશભાઈ સામે છે અને આપણી ડૂક આવે છે.
જય હો.
બોલો. અરે ઓ ભાઈ સેલિબ્રિટી સેલિબ્રિટી ભાઈ, 15K की सेलिब्रिटी है ये भाई।
ये हमारा झंडा तिरंगा है, ये हमारे देश की शान है।
हाँ
हम सब राइडरों का ग्रुप है, ये वाला सब राइडरों का ग्रुप है
हाँ, आन बार वाह भाई वाह।
ये देखो, ये वाला ब्लॉग वायरल जाना चाहिए, ये वाला ब्लॉग पूरी तरह से खतरनाक तरीके से वायरल जाना चाहिए।
100K views.
चलो भाई अब चलते, थोड़ा बाइक रील शूट करते हैं। अरे भाई भाई भाई,
હાલો ભાઈ લોક છે ને હવે બધા ફોટા અમે નીકળી જાય ને અત્યારે છે ને જો ભાઈના થોડોક વ્લોગ એટલે હું યાર આમ થોડું વિડીયો શૂટ કરવાનો છે. આ તો ભાઈ છે ને આપણો હેઠો જ નહીં બે. આ તો ભાઈ હા હા ભાઈ આ થઈ જાય. એ આ બધી ગાડીનું કામ છે ભાઈ, આ કામ નથી આ ગાડીનું. હાલો તો ફટાફટ નીકળી જાવી ને આ બધા જો ભાઈ બનો અહીંયા આપણા ઊભા છે વાટ. તો હાલો ફટાફટ નીકળીને આ ભાઈ બંને છે ને થોડીક એકાદી રીલ શૂટ કરી દેવી. હવે છે ને વિવેકભાઈ અહીંથી જાય છે અને ભાઈ 15 તારીખનું ફાઇનલ કહેજો તમે, બરોબર?
હા ભાઈ, ઘર કઈ જગ્યાએ? એ મારો માઉન્ટ આમાં છે.
માઉન્ટ લઈ લીધો ભાઈ હાથમાં. હાલો ભાઈ માઉન્ટ ને એવું બધું આવી ગયું છે ને હવે ભાઈ જાય છે ઘરે. સારું હાલો ભાઈ, જય શ્રી રામ. હાલો ભાઈ જાય છે ઘરે. તો એક ભાઈ તો જાય છે ને હજી છે ને થોડા ઘણા આપણે ઊભા છીએ. તો હાલો ફટાફટ આપણે પણ જવા દેવી, ઘર બાજુ જવાનું છે હવે. હવે આપણે બધા નીકળી જવી છીએ. આપણા ત્રણ ભાઈઓ અહીંયા ઊભા છે.
Tata bye bye, મળશું પછી 15મી ઓગસ્ટે.
Bye bye tata, મળશું પછી. હાલો 15મી ઓગસ્ટ. હાલો તો ફેમિલી નીકળ્યા છીએ અમે અત્યારે ભાઈ પર અને અત્યારે આપણે હાલો ફટાફટ જવા દેવાનું છે, આપણે ઘર બાજુ જવાનું છે અત્યારે. બસ બાકી હવે આજનું કામ થઈ ગયું છે અહીંયા પૂરું. હે હો હો યાર, હાલો તો હવે ઘરે જવાનું.
આમાં તો મગજ અસર જ ન થાય ભાઈ આવે ને તો.
હવે આજનું કામકાજ થઈ ગયું છે આપણું કમ્પ્લીટ અને પેટ્રોલ બેટ્રોલ બધું પૂરાઈ લીધું. હાલો તો હવે જવા દેવી છે અત્યારે ઘરે. અત્યારે ઘર બાજુ. તો અત્યારે જો આ ટાંકી વાળો રોડ છે ને, અહીંથી છે ને અમારે જવાનું છે, એટલું અંદર આવવાનું હોય ખાલી. જુઓ અહીંયા મંદિર છે મેલડીમાનું, તો અહીંથી બસ ખાલી આ પહેલા ખાંચામાં અંદર વી આવવાનું અને અહીંથી જો આપણે અહીંયા પોગી જવી છે આપણે વછરાજ હોટલમાં. અને અત્યારે જો અહીંથી બહાર શીતળામાનું મંદિર છે, અહીંથી પડખે આ ચિત્રાવાળો રોડ છે અને આ ટાંકીવાળો રોડ છે. તો અહીંથી બાકી છે ને અહીંયા હું થોડું ઘણું જમવાનું લેવા આવ્યો છું, વછરાજ હોટલ અનલિમિટેડ. તો અહીંયા અનલિમિટેડ તો 150 રૂપિયામાં મળી જાય છે. અને હવે જઈએ આપણે અંદર. તો બાકી અંદર તો જો આવી રીતે છે કાંઈ, બરોબર. અંદરથી તમને બતાવી દઉં, આ બધું છે ને હિંચકા ને એવું બધું દેખાવા મળશે. આ બધું જમવાનું છે અને અહીંયા કાકા ઊભા છે. ગયા છીએ આપણે બહાર બેસવા માટે. તો અત્યારે છે ને થોડો ઘણો વીડિયો થોડી ઘણી ક્લિક શેર થઈ છે ને શેર કરવાના હતા, તો એ બધું થઈ ગયું છે કમ્પ્લીટ. અને અત્યારે જો ભાઈ રીલ્સ ને એવું બધું જોવે છે અને એક ભાઈ અહીંયા પડખે બેઠો છે અને આ બે ભાઈઓ આવી ગયા છે આપણા. તો હાલો ઘડીક અહીંયા બેસવાનું છે ને પછી પાછું હવે સુવા જવાનું છે. આજ તો કોણ આવે કાંઈ ખબર નહીં હવે, પણ જે કોઈ ભાઈબંધ આવશે એ હું તમને બતાવીશ. સુધી આ બ્લોગને અહીંયા તે સુધી એન્ડ કરવી છે.
બાય બાય ને જય શ્રી રામ.
બ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા પછી નેક્સ્ટ બ્લોગમાં ને નવા કંઈક અંદાજની સાથે. તો ત્યાર સુધી જય શ્રી રામ.
ના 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 ના, નંબર કે નહીં કઈ.
હાલો બાય બાય.